સુરત મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીથી પાંચ વર્ષની બાળકીનો ભોગ લેવાયો. ડિંડોલીના ચેતનનગરમાં પાંચ વર્ષીય બાળકનું રમતા રમતા મોત નીપજ્યું. ચેતનનગરમાં ડ્રેનેજ લાઇનનું કામ ચાલતા ગટરના ઢાંકણાઓ ખુલ્લા મૂકવામાં આવ્યા હતા, જ્યાં બાળકો રમી રહ્યા હતા. રમતા રમતા એક જ ઘરની બે દીકરીઓ પર આ ગટરનું ઢાંકણું પડી જતા બે વર્ષની દીકરી તો નીકળી ગઈ, પણ પાંચ વર્ષની ભાગ્યશ્રીનું માથાના ભાગે ગટરનું ઢાંકણું વાગી જતા મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ બાળકીને તાત્કાલિક ધોરણે પરિવાર દ્વારા ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. ત્યારબાદ બાળકીને સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવી હતી, જ્યાં હાજર તબીબે બાળકીને મૃત જાહેર કરી હતી. હાલ ડિંડોલી પોલીસ દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ઓટો રિક્ષા ચલાવીને પોતાનું ગુજરાન ચલાવનાર બાપની આજે એક દીકરી સુરત મહાનગરપાલિકાની બેદરકારીને કારણે જીવ ગુમાવ્યો છે. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજકોર.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.